ચાલો મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? આમ તો બધા મજામાં જ હશો. તો આજે આપણે રેસીપી બનાવવા આવી ગયા છીએ અને એક નવી જ ટાઈપની રેસીપી બનાવીએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો અને હવે રેસીપી કરીએ ચાલુ. ચાલો, તો એના માટે છે ને જો થોડો લીંબુનો રસ લીધો છે, પછી મરચું, ટમેટું અને એની પેસ્ટ કરી લીધી છે. આ વટાણા છે, વટાણા, મરચાં અને આદું એની પેસ્ટ કરી લીધી છે અને ગાજરનું છોલ કરી લીધો છે, બરાબર. અને આ બકરડી મૂકી છે. હવે એમાં તેલ નાખીને આપણે ચાલુ કરીએ. એટલામાં તો અમારે મેડમ લોટ બાંધી દઈએ. જો એમાં ત્રણ ચમચી જેટલું દહીં નાખ્યું છે અને મેંદાનો લોટ છે, તો એમાં છે ને સ્વાદ અનુસાર થોડું મીઠું નાખવાનું અને દહીં, પછી લોટ. જો આપણે હવે તેલ આવવાની તૈયારી થઈ ગઈ છે અને આઈટમને પછી આ બધું લેવાઈ ગયું છે. અને આ છે સાદા મસાલા, એ બધા સ્વાદ અનુસાર નાખવાના. એટલે પહેલાં આપણે રાઈ નાખીને ટેસ્ટ કરી લઈ. જો રાઈ નાખી, રાઈ મીંડી ઉપડવા, પછી એમાં થોડું જીરું ડાલ. હવે એમાં હે ને આપણે આ પેસ્ટ બનાવી હતી નાખી દઈએ. હવે એને ગેસની ફ્લેમ આપણે ધીરી કરી નાખવાની અને ધીમા તાપે છોડવવાનું છે. એટલે આમાં તમારે એને ગ્રેવી ન બનાવવી પડે અને એમને મસ્ત બની જાય. ચાલો, હવે વટાણાની પેસ્ટ કરીને રાખી હતી એ પણ અંદર એડ કરી દઈએ અને થોડું હલાવી નાખીએ. હવે એને થોડોક ધીમા તાપે પાકવા દેવાનું. પછી આપણે ગાજર એડ કરી દેવાના. એટલે ગાજર એ છોલીને જ રાખ્યા હતા. જો આ ગાજર, હવે એને ધીમા તાપે સડવા દેવાનું.
એકદમ બ્રાઉન કલર થઈ જાય ને ત્યાં સુધી પાકવા દેવાનું, પછી મસાલા એડ કરવાના. હાલો, હવે આપણે એમાં મસાલા એડ કરશું. તો એક ટીપ જેટલું નમક, પછી સ્વાદ અનુસાર હળદર, પછી એક ચમચી ધાણા જીરું, પછી એક ચમચી ગરમ મસાલો અને એક ચમચી નહીં પણ બે ત્રણ ચમચી કાશ્મીરી લાલ મરચું. એટલે પછી તમારે તીખું કેવું કરવું ને એ તમારા પ્રભાવ ઉપર હોય કે ભાઈ એક ચમચી નાખવું કે બે ચમચી નાખવું, અને પછી એને હલાવી નાખવાનું. તો ચાલો મિત્રો, હવે જો આમાં છે ને બધું વ્યવસ્થિત થઈ ગયું છે. હવે એમાં થોડોક લીંબુનો રસ એડ કરવાનો, એટલે તમારે ખટમીઠું ખાવાની બહુ જ મજા આવશે અને એકદમ ટેસ્ટી બનશે. જો આ લીંબુનો રસ, પછી પાણી એડ કરી અને પાકવા દેવાનું. હવે જો પાણી એડ કરી દઈએ, એક ગ્લાસ, એક દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું. જો દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું. હવે એને છે ને પાકવા દેવાનું. પાકી જાય ને એટલામાં તો આપણે લોટ બંધાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે એની નાન બનાવી નાખીએ. તો હવે આપણો bhaji છે ને પાકીને તૈયાર થઈ ગઈ છે. તો એમાં છે ને થોડીક કસ્તુરી મેથી અને થોડા ધાણા એડ કરી દેવું, એટલે આપણી ભાજી થઈ ગઈ તૈયાર. અને નાન રોટલી બનાવી નાખશું એટલે ખાવા માટે મસ્ત બનશે એકદમ નાન ભાજી. અને આવી ભાજીમાં તો તમારે જેટલું એડ એડ કરવું હોય ને એટલું થઈ શકે. બટેટા જે તમારે એડ કરવું હોય, જે તમને અનુકૂળ આવે એ એડ કરી શકો છો.
તો આ છે આપણી ભાજી, જ્યાં આપણે નાન બનાવી દીધી તૈયાર. નાન રોટી અને ભાજી તમે એકવાર ક્યારેય નહીં ખાધી હોય, એકવાર ખાઓ ને તમને એમ થાય કે રોજ બનાવીએ એમ, એવી ટેસ્ટી અને મસ્ત મજા આવશે. નાસ્તા માટે હાલે, જમવા માટે હાલે. જો આ રીતે છે ને આપણી નાન થકી તૈયાર. તો એ આપણી છે નાન ભાજી તૈયાર. જો સલાડ, મરચું, ટમેટાં, ડુંગળી, ગાજર, પછી સીભડું અને નાન અને ભાજી. તો એકવાર આવી રીતના બનાવશો ને તો ખાતા નહીં ધરાવ, નાન પણ ઘટશે તમારે. તો અમારો વીડિયો છે ને એકવાર જોજો, તમને એમ થાય કે ના, નવી નવીન રેસીપી જોવા મળશે, અને એ પાછી ગુજરાતી એમ. તો આ હતી અમારી રેસીપી, અને અમારા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ તમારો આભાર.